અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર 9426429894. આ બેનને આજે બીજો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. આજે બીજા દિવસે, પહેલા દિવસે પોઈન્ટ દીધા હતા, આજે બીજો દિવસ છે. એને કેટલો ફાયદો છે અને એને શું તકલીફ હતી એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
રેખા જોશી.
ગામ?
ભરૂચ.
ભરૂચથી તમે આવ્યા છો.
હમ.
અને શું તકલીફ હતી?
મને કમર દુખતી ને એક જમણો પગ આખો દુખતો.
હા, સાયટિકા ટૂંકમાં.
સાયટિકા, હા.
અને કેટલા સમયથી તકલીફ હતી?
એ દોઢેક વર્ષ થઈ ગયું.
દોઢેક વર્ષથી. એમાં શું શું કર્યું હતું?
એમાં એલોપેથિક દવા મેં અમદાવાદ બતાવ્યું તો ત્યાંય ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરવું પડશે.
હા, અત્યારે તમે ઓપરેશનની પોઝિશનમાં જ હતા ને?
સુરત બતાવ્યું, ઓપરેશન.
સુરતે બતાવ્યું ત્યાં ઓપરેશન જ કીધું હતું ને?
હા, અને ત્યાંય ઓપરેશન જ કીધું હતું.
છેલ્લે ઓપરેશન કરાવવા ઉપર નક્કી કરતા હતા.
હા હા.
અને અહીંયા તમે કેવી રીતે આવ્યા?
અહીંયા વિડીયો જોઈને જ હું આવી.
વિડીયો જોઈને, મારો વિડીયો જોઈને જ આવ્યા ને તમે?
હા, વિડીયો જોઈને આવી, હા.
બરાબર છે. હવે તમને આજે બીજો દિવસ છે, કેટલો ફાયદો થયો?
આજે મને 80-85% ફાયદો થઈ ગયો છે.
85%.
હા.
હવે તમે કાયમ ગોળી લેતા?
કાયમ ગોળી લેતી, એ 2 દિવસ થયા ને મેં લીધી જ નથી. કાલ પોઈન્ટ આપ્યા, કાલે નથી લીધી.
કાલ મેં, હા, પરમ ટૂંકમાં પરમ દિવસ તમે લીધી નહોતી ગોળી ને? પરમ દિવસે લીધી હતી, કાલે ન લીધી, આજે ન લીધી.
હા હા, પરમ કાલ આજે નથી લીધી. આજ તો મેં કામે કર્યું, કપડાં ધોયા, કચરા વાળ્યા.
કપડાં ધોયા. હા, હમણાં કંઈક કહેતા હતા બકાલું લેવા ગયા હતા હાલીને.
હા હા, કેટલું હાલાય ખરી અમે શાક લેવા ગયા હતા તો.
કેટલું કાંઈ અંદાજે કિલોમીટર ગયા ને આવ્યા?
હા, કિલોમીટર જેટલું હાલ્યા. નહીંતર હું હાલું એટલે મને નસ ચડી જતી હતી પગમાં, એ આજ ન ચડી.
હા હા. પછી રાતે નીંદર ન આવતી?
કાલ હાલું. હા, રાતે નીંદર આવી ગઈ.
તો આ રાતે નીંદર આવી ગઈ ને?
હા
પહેલા જ દિવસે એટલો ફાયદો અને આજે બીજો દિવસ છે, 80થી 85% ફાયદો, ગોળી દુખાવાની બંધ થઈ ગઈ.
હા, આજ બીજો દિવસ છે, ગોળી લીધી જ નથી. હા હા, બંધ થઈ ગયું દુખાવો.
તો બીજાને શું કહેવા માગો તમે?
આજ કરાય ને, ગોળી પીવી એ કરતાં તો આ સારું, ગોળી સાઈડ ઇફેક્ટ કરે એ કરતાં તો આજ કરાય. હા, હું તો એમ જ કહું કે એકવાર મુલાકાત કરી જ લેવી.
બરાબર છે. હા, અને તમારે ઓપરેશન નક્કી જ કરવાના હતા ને, મારા ભાઈ કહેતા હતા કે હવે
હા હા, ઓપરેશનનું જ કીધું જ તું કે તમારે મણકો ખસી ગયો છે, ઓપરેશન આવશે જ.
તમને શું લાગે ઓપરેશન?
ના, અત્યારે તો નહીં ઓપરેશન કરવું પડે એવું લાગે.
હા, રેડી ને?
રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.